આપણા મહારાજ આપણા મહારાજાએ આપણા રાનીંદર સાપાનેરનો શોખ રહ્યો ને, એમાં ગરબાનું આયોજન રાખ્યું છે.
હા
તેમાં તમને તો જરૂરથી આમંત્રણ આપવાનું ભાવ ભર્યું કીધું છે, એટલે તમારે જરૂરથી આવવાનું છે,
હા તે ભલે આવશું મેં.
બરોબર?
હા
અને હું હજી બધે ગામમાં કહેતો હું,
હા તે કહેતા હો જાઓ.
હા, આપણા મહારાજાએ ગરબાનું આયોજન ગોઠવ્યું હે ને, એમાં તમારે ગરબા ગાવા આવવાનું છે. હો, અને ભૂલી જતા ને તમે ભૂલકણા બહુ, અને રોડે ચડી જાઓ તમે પણ વાળી જઈને હુઈ જાઓ છો. હો,
અને અમારા છોકરાને ને ક્યાં મૂકવા?
હે, એ બધાને લેતા આવજો.
છોકરાને ને હા એ
ચાંપાનેરના ચોકમાં રાસ ગરબા જોવા જાવી.
હાલો મહારાજ, અને ગરબાની બધી તૈયારી હોત કરાવી નાખી શોખમાં તમ તારે.
હે મા કાળી ને કલાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
હે તું તો કાળી ને કલ્યાણી મોરીમાં, જ્યાં જુઓ ત્યાં જોગ માયા.
મા કાળી ને કલાણી હો માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
હે તું તો કાળી ને કલ્યાણી મોરીમાં, જ્યાં જુઓ ત્યાં જોગ માયા.
હે મા કાળી ને કલાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
તને પેલા તે જુગમાં જાણી હો માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
તને પેલા તે યુગમાં જાણે મોરીમાં, જ્યાં જુઓ ત્યાં જોગ માયા.
તને પેલા તે જુગમાં જાણી હો માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
તને પેલા તે યુગમાં જાણે મોરીમાં, જ્યાં જુઓ ત્યાં જોગ માયા.
કાળી ને કલાણી હો માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
કાળી ને કલ્યાણી મોરીમાં, જ્યાં જુઓ ત્યાં જોગ માયા.
હે તને બીજા તે જુગમાં જાણી હો માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
હે તો હરિચંદ ઘેર પટરાણી હો માં, જ્યાં જુઓ ત્યાં જોગ માયા.
હે તો હરિચંદ ઘર પટરાણી હો માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
હે તો કાળી ને કલ્યાણી મોરીમાં, જ્યાં જુઓ ત્યાં જોગ માયા.
હે મા કાળી ને કલ્યાણી હો માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
હે ખમા મારી ખોડિયાર માત ગરબે ક્યાં રમ્યા?
હે ખમા મારી ખોડિયાર માતરે ગરબે ક્યાં રમ્યા?
હે ખમા મારી ખોડિયાર માત ગરબે ક્યાં રમ્યા?
ખમા મારી ખોડિયાર માતરે ગરબે ક્યાં રમ્યા?
હે ગરબે રમવાને અમે પાવાગઢ ગયા તા.
ગરબે રમવાના અમે પાવાગઢ ગયા તા.
હે ગરબે રમવાને અમે પાવાગઢ ગયા
અરે રાજનો હુકમ.
હેર my અમે કાળક્યા માને સાત ગરબે ન્યારમ આયા.
હેર બાય મે કાળકા માની સતરે ગરબે ન્યારા
હેર my અમે કાળક્યા માને સાત ગરબે ન્યારમ આયા.
હે બાય મે કાળકા માની સતરે ગરબે ન્યારા.
એ મુયું હરખ્યું ગામ ને આમાં મને કાંઈ હુજ્યું નહીં.
તને ઉમથી ક્યાં આવડે જ છે હવે?
તમે બાયું આમ જ કાયમ કરતી હોય.
પણ આમ જ રમવાનું હોય હવે.
એવું નહીં કાંઈક સાપા નેરના શોખ થાને એવું ગાવ તો તમે આવું ગાવ ને કે આ ટકલીને કાંઈ હવતું નથી.
ગરબો કોણ અટકાવે છે?
એ બાપુ કોઈ નહીં અટકાવતા, ઈ ગરબા ગાય ચાલુ છે. ના ના, ભલે ગરબા ભલે ચાલુ છે. આ ગરબા ચાલુ કરો, ગરબા ગરબા ચાલુ કરો. બાપુ બહુ જાજુ ન પીતા હો.
હે સાપા નેરના સોગટા ચાર, મને એટલું જ આવડે છે. અલી મુય ગાને.